પંચમહાલમાં ગરબા રમવા ગયેલ યુવકનો મળી આવ્યો છે મૃતદેહ. શહેરાના મંગલિયાણા ગામનો યુવક હતો જે ગુમ થયો હતો. ગુમ થવાના મૃતદેહ બળતા નર્મદા કેનાલમાંથી મળી આવ્યો છે મૃતદેહ. તરવૈયાઓની મદદથી કેનાલમાં શોધખોળ હાથ ધરાઈ છે. થર્મલ પાસેના નર્મદા કેનાલમાં ગેટ પાસે મળી આવ્યો છે મૃતદેહ. પિયુષ પરગીના નામના યુવકનો મોતને લઈ તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. હાલ મહત્વના સમાચાર, જેમાં શહેરા માંગલિયા ગામનો આ યુવક હતો, ગરબા રમવા ગયો હતો અને ત્યારબાદ ગુમ થયો હતો અને ગુમ થયા બાદ અચાનક લાશ મળી આવતા અનેક તર્ક વિતર્ક જાગ્યા છે. તરવૈયાઓની મદદથી બહાર કઢાયો છે. જોકે આ કેનાલ પાસે બાઇક પર મળી આવ્યું છે. થર્મલ પાસેના નર્મદા કેનાલમાં ગેટ પાસે મળી આવ્યો છે મૃતદેહ. પિયુષ પરગી નામના યુવકનો મોત થયાના તપાસના ધમધમાટ પણ શરૂ કરાયા છે. શહેરા માંગલિયાણા ગામનો યુવક ગુમ થયો હતો અને ગુમ થયા બાદ તેનું બાઇક પર મળી આવ્યું હતું, જેને લઈને આ સમગ્ર બાબતે તપાસ થઈ છે. તરવૈયાઓની મદદથી મૃતદેહને બહાર કઢાયો છે. પરિવારમાં શોકનો માહોલ, ગામ બારે રાટી વ્યાપી છે. મનપુરા થર્મલ પાસે મળી આવ્યો છે આ મૃતદેહ, જેમાં થર્મલ પાસેના નર્મદા કેનાલમાં મૃતદેહ મળી આવતા અનેક તર્ક વિતર્ક જાગ્યા છે. હત્યા કરાઈ છે કે આત્મહત્યા, સમગ્ર દિશામાં તપાસ તેજ કરવામાં આવી છે.